સુરત R T O દ્વારા જોખમકારક રીતે માલ વહન કરતા ઓવર ડાયમેન્શન વ્હીકલ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. એક જ દિવસમાં ચાલીસ જેટલા ઓવરલોડેડ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના માર્ગો ઉપર બેફામ રીતે મંજૂર તેમજ વ્હીકલ આકારની ક્ષમતા કરતાં વધારે એટલે ઓવરલોડેડ માલનું વહન કરતા વ્હીકલ સામે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ખાસ કરીને કાપડના ટાંકા સહિતના માલની હેરફેર કરતા વ્હીકલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ચાલીસ જેટલા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બાર જેટલા વાહનો આરટીઓ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા છે, જ્યારે બાકીના તમામ વાહનો સામે ચલણ ઇસ્યુ કરી ચાર લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી આવા વાહનો જોખમી રીતે શહેરના માર્ગો ઉપર ફરી રહ્યા છે. આવામાં આખરે આરટીઓ કચેરીને કામગીરી કરવાનું સૂઝ્યું તે મોટી વાત છે. યોગ્ય મંજૂરી વગર માલ વહન કરતા આવા હજારો વાહનો દિવસ દરમિયાન રોડ ઉપર ફરતા દેખાય છે.
આપ જાણો છો એમ માન્ય કમિશનર સાહેબની સૂચના અન્વયે ખૂબ સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. આરટીઓ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રીઓની ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે, જેમાં ખાસ કરીને સોથી વધુ ચલણ ઇસ્યુ થયા છે, જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વ્હીકલની કલમનો જો ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુમાં છે. વધુમાં આપને જણાવું તો લગભગ સત્યાવીસથી વધુ જેટલા વાહનો ડિટેન કરવામાં આવે છે અને આ ટીમ દ્વારા આજ દિન સુધીમાં લગભગ એકત્રીસ લાખથી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, આ મહિને કેટલા ડ્રાઈવ ચલાવવામાં આવશે? આગળ કેટલું કાર્યવાહી કરવામાં આવશે?
આ મહિનામાં સતત ડ્રાઈવ કરવાની સરકારશ્રીની સૂચના છે અને આ બાબતે માનનીય કમિશનર સાહેબ વીસી માધ્યમમાં પણ એમાં જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે અને એના અનુસંધાને અમે અમારા ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે. વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે. હા, જે લોકો વાહનનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેનમાંથી મુક્તિ આપવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.